જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજના મારા નવા બ્લોગમાં આપનું સ્વાગત છે. બહાર બેકરીમાં મળે તેવી જ એકદમ મસ્ત નાનખટાઈ ઓવન વગર આપણે ઘરે કઈ રીતે બનાવીએ કઢાઈમાં, તો તેની આપણે રેસીપી જોશું. તો આપણે છે તે નાનખટાઈ માટેની સામગ્રીમાં કઈ કઈ વસ્તુ જોઈએ તો તેનું હું તમને બતાવી દઉં પહેલાં. તેમાં આપણે છે તે મોટો વાટકો દરેલી ખાંડ લીધેલી છે અને તટલો જ મોટો વાટકો આપણે છે તે ઘી લીધેલું છે. પછી એક વાટકો આપણે છે તે મેંદો લીધેલો છે, થોડો એવો ચણાનો લોટ લીધેલો છે અને તેવો થોડો એવો આપણે રવો લીધેલો છે અને બદામ છે તે સમારીને લઈ લીધેલી છે અને એલચીનો છે તે આપણે ભૂકો કરી લીધેલો છે અને ટાટાનો જે ખાવાનો સોડા આવે તેને આપણે લઈ લીધેલો છે. તો હવે આપણે છે તે નાનખટાઈ કઈ રીતે બનાવી તો તેનું આપણે ચાલુ કરીએ. તો આપણે છે તે નાનખટાઈનું મિશ્રણ બનાવવાનું છે, તો તેના માટે આપણે જે ઘી લઈ લીધેલું હતું તેને લઈ લેશું. સૌપ્રથમ આપણે જે ઘી લેશું તો તેને જે આપણે ગરમ નથી કરવાનું, તેને ગરમ આપણે જે પતલું કરીએ તે ઘી કરવાનું નથી. આપણી પાસે જે જાડું અથવા તો જે જામેલું ઘી હોય તેને જ આપણે યુઝ કરીશું. આપણે જે ઘી લીધેલું છે તેમાં આપણે જે દરેલી ખાંડ લીધેલી છે તેને એડ કરી દઈશું પહેલાં અને તેને બંનેને સરખી રીતે આપણે પહેલાં મિક્સ કરવાના છે, સરખી રીતે એકદમ. તમે જોઈ શકો છો ઘી અને ખાંડ જે દરેલી છે તે સરખી રીતે આમ મિક્સ થઈ રહ્યા છે. આવી જ રીતે આપણે તેને એકદમ મિક્સ ના થઈ જાય ત્યાં સુધી આપણે તેને કરી લેશું. તમે જોઈ શકો છો ઘી એકદમ છે તે કોરું થઈ ગયું છે, એકદમ પતલું બની ગયું છે, ખાંડારે એકદમ મિક્સ થઈ ગયું છે. આવી રીતનું આપણે તેને મિક્સ કરવાનું છે. હવે આપણે એમાં બાકીની બધી સામગ્રી છે તેને ઉમેરી દઈશું. તો તેના માટે આપણે જે રવો લીધેલો હતો તેને નાખી દઈશું, ચણાનો લોટ છે અને મેંદો છે તો તેને આપણે નાખી દઈશું અને સરખી રીતે મિક્સ કરી લેશું. હવે તેમાં આપણે છે તે એલચીનો ભૂકો કરેલો હતો તેને નાખી દઈશું અને સરખી રીતે છે તે બધાને આપણે મિક્સ કરી લેશું. તમે જોઈ શકો તમે જોઈ શકો છો બધું સરખી રીતે છે તે મિક્સ થઈ ગયું છે. હવે આપણે તેમાં અડધી ચમચી છે તે ટાટાનો સોડા એડ કરી દઈશું અને તેને ફરીથી આપણે મિક્સ કરી લેશું. આપણું નાનખટાઈનું છે તે મિશ્રણ સરખી રીતે બની ગયું છે. આપણે તે નાનખટાઈના શેપ છે તે વારી લેશું સરખી રીતે. આપણી નાનખટાઈ છે તે વરીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેને બેકિંગ માટે મૂકી દઈશું.
આપણે છે તેને નમકમાં જ આપણે તેને શેકવાની છે. તો આપણે નીચે છે તે મીઠું રાખેલું છે, તેને આપણે ગરમ કરી લીધેલું છે થોડી વાર પહેલાં, અને સાવ સ્લો ફ્લેમે આપણે છે તેને થવા દેશું. તમે જોઈ શકો છો, આપણી નાનખટાઈ છે તે બનીને તૈયાર થઈ ગઈ છે, એકદમ સોફ્ટ અને મસ્ત.